આજે વલ્લભ બાપાનો નિર્વાણ તિથિ દિવસ છે. જો કે નિર્વાણનો અર્થ થાય ગુરુના ચરણમાં સમાસ.
પાટું.
નિર્વાણ પદ પરમાત્માનું છે, આત્માનું છે, જેને આપણે શબ્દ બ્રહ્મ સ્વરૂપ કહીએ. એ પદમાં મન વાણી સમાઈ જાય એટલે એને નિર્વાણ પદ કહેવાય. તો વલ્લભ બાપા ગુરુ કૃપાથી એ પદને પ્રાપ્ત થયા, તો એના આપણે તિથિ ના નામે આપણે આનંદ ઉત્સવ કરી રહ્યા હું તમે બધા.
હા બાપા.
અને આપણે કંઈ ઘણા જન્મના પુણ્ય ભેગા થયા છીએ તો આપણે આમાં સહભાગી થયા, આપણને આ લાભ પ્રાપ્ત થયો પરમાત્માનો. ખરેખર જગતમાં કર્મોનો તો પાર નથી, અનંતના પાર કર્મો છે. સો વર્ષના આયુષ્યમાં પૂરા થાય એવા એને ખાલી ઘર ઘરના સંભાળી થાય. આખા જગતના તો કર્મ ચોરાશી લાખ આંટો મારીને તોય પૂરા નથી પડે એવા. પણ ધર્મ જો ગુરુની કૃપા થઈ જાય ને જો ધર્મમાં ધ્યાન પડી જાય મારું ને તમારું, તો કર્મમાં જે આંટો છે આંટો આપણો પૂરો થઈ જાય, આપણું જીવન સફળ થઈ જાય. મનુષ્ય દેહનું સફળતા આપણા મહાપુરુષો એવું કે સંતો શાસ્ત્રો ગુરુનું ચરણ છે. જે પણ પુરુષ, જે પણ મનુષ્ય જે ગુરુ ચરણમાં ગયો તો એનો જન્મ સફળ થયો ટૂંકમાં. બાકી આયા રામ ને જયા રામ આ જગતમાં તો અનંતના પર આયા ને જયા, એની કોઈ જગતમાં નોંધે લેવાતી નથી. ઇતિહાસ ઉપર બીજા ઇતિહાસ આવે એટલે પેલા દબાઈ જતા હોય જૂના ઇતિહાસો. નામ કુના જગતમાં, જયકારા કુના, ચરિત્ર કુના ભજવાય? એને પરમાત્મા સ્વરૂપનું ધ્યાન ધર્યું, સદગુરુ ચરણની સેવના કરી અને ગુરુની કૃપાને પ્રાપ્ત થયા, એ પુરુષોના જીવન ચરિત્ર બની ગયા. એનું ચરિત્ર લીલા કહેવાય, એનું ગામ રહ્યું ધામ થઈ ગયું કહેવાય. જો આપણા મનુષ્ય દેહમાં બે વખત જન્મ થાય. એક માની કુખમાંથી આપણો દેહ જન્મ, આ પાંચ તત્વોનો દેહ, એ દેહના દાતા આપણા માતા પિતા, અને એનું ઋણ પૂરું પડે એવું નથી હો મારા બાપ, એનું ઋણ પૂરું પડે એવું નથી. કારણ કે એક વિજ્ઞાની કે આ કંઈક આપણા મનુષ્ય દેહની હમણાં હમણાં કિંમત કરી સામાન્ય મનુષ્યની, સામાન્ય મનુષ્ય મનુષ્ય હોય ને સામાન્ય,
હમ.
બહુ એ બુદ્ધિશાળી ના હોય, મોટો કલેક્ટર ના હોય, વૈજ્ઞાનિક ના હોય કે મોટો નેતા ના હોય, સામાન્ય મનુષ્ય જે મૂળ મજૂરી કરતો હોય એના દેહની કિંમત ઉપલબ્ધ કરી તો એ ત્રણસો પચાસ કરોડ કરી હતી. હમણાં અમેરિકામાં સર્વે કરી. હવે આ નકામું કહેવાય. આપણે આપણે એનું વળતર રોજનું ગણત કેટલું થાય? આપણે બેંકમાં મૂકી એક કરોડ તો કેટલા વર્ષે મળે? આ ત્રણસો પચાસ કરોડનો દેહ મળ્યો તો એ શું કામનો? જો ગુરુ ના મળે. કમાણી કરવાનું સાધન મનુષ્ય દેહ, પણ આપણે ચઈ કમાણી કરીને ચઈ કમાણી આપણે મંડ્યા માની હાથી. હવે આ જે કમાણી આપણે કરી રહ્યા એ તો ભોજા બાપા કહેતા હતા, આપણે હમણાં જલા બાપાના ગુરુની વાત કરી કે ભોજલ રામ કહે હરિભજન વિના જે નર હાલ્યા જાય છે, અહીંની કમાણી તારે અહીં રહેવાની, પછી પાછલાની દિવાળી થાશે, આ કંચન જેવી કાયા તારી રાખમાં રોડાશે.
વાહ વાહ. અરે બાપા.
હા, હવે આ હોનાની કિંમત ગુરુ મળે એના આ શરીર હોનાનું કહેવાય, હોનાનું. એક હોનાનો નખલો હોય તો કેવો હાચવી, અને આ શરીરને જ્યાં ત્યાં આપણે જે તે કર્મમાં વાપરી નાખ્યું કુટલીમાં. આપણે આંખ જ્યારે જાય ને આંખની કિંમત કરાય, આંખની કિંમત થાય. કાન જાય તો કાનની કિંમત થાય. આમાંથી એક એક અંગ ઓછા થાય તો આપણને એની કિંમત સમજાય.
સમજાય, હા.
તો દિન પ્રતિદિન આપણા શ્વાસા વયા જાય, જેના આધારે આપણું શરીર હાલે. એ શ્વાસાની આપણી પાસે શું કમાઈ? અમૂલક વસ્તુ આ જીવનમાં હોય મનુષ્યમાં તો શ્વાસા, અને શ્વાસાની ભક્તિ સંતોની લ્યો.
હા બાપા.
બીજી બધી ભક્તિ કરો લેખે લાગે નવધા, એના પુણ્ય પ્રાપ્ત થાય, કમાઈ ના કહેવાય. હવે કમાઈ આપણે સાચું ફળ ક્યારે શાશ્વત મેળવવું હોય તો મનુષ્યમાં આ ભજન કરો, સત્સંગ કરો, સ્મરણ કરો, મહાપુરુષોનો સંગ થાય, હા એ ભક્તિનો રંગ અંદર ઉતરી જાય તો આ કમાઈના ઢગલે ઢગલા થઈ જાય. અને કમાઈ જો ઉગારામ બાપાની, નકર જોડા હાથી હાથી તો માટ ઘરનું પૂરું ના થતું હોત ને મારા બાપ.
હમ. હા બાપા.
પણ આપણા મન અને પ્રાણ, આપણા જે સુરતાનું જે કજોડું હતું, હે આપણા મનનું જે કજોડું હતું એ જોડા હાંધી નાખ્યા જો, હે પરમાત્માના નામમાં વારી લીધા આપણને. તો એની અધડક કમાણી છે ને મારા બાપ, કાપી ખૂટે એમ નથી. અને એમાંથી લાભેશ્વર દાદા એ વખતે સુસાના જમાનામાં જો બીજો જન્મ ગુરુના મુખમાંથી થાય, આપણો શબ્દ દેહ જેને આપણે વિદેહ કહીએ, એ વિદેહ અવસ્થા. અને આપણે જોયું પાચારામ બાપાનું જીવન જોયું ને, એનો શબ્દનું જ જીવન હતું, એનું કોઈ વસ્તુ પદાર્થોનું જીવન નહોતું ને એમાં કોઈ એનું ધ્યાન નહોતું.
હા.
તમે લાખ મૂકો કે લાખની વસ્તુ મૂકો, ટકાની મૂકો, એનું વસ્તુ પદાર્થ સામે ધ્યાન જ નહોતું.
હા.
પછી કોણ સામે આવ્યું કોણ આવ્યું એની હારે નહીં. તમે ભજન કર્યું હોય ને તમારા હૃદયમાં ભાવ હોય, એ ભાવના ભૂખ્યા હતા પ્રેમના, અને ભાવ પ્રેમ સાચો તો ભજન કરો તો જ થાય, આ કમાઈ કરો તો થાય નામ.
હા. અરે અરે હા બાપા.
માતાના ઉદરમાંથી દેહ આવ્યો, દેહના દાતા માતા પિતા. એનાય તમે સો વર્ષ સુધી હાચવણી રાખો, મા બાપના તનથી મનથી દુઃખ ના દો અને એના આશીર્વાદ મળે હૃદયથી, એથી તમે એના ઉપકારમાંથી છૂટી જાઓ. એના અનંત ઉપકાર, એવો ઉપકાર કોઈ ના કરે આપણા જીવન.
હા બાપા.
આપણે બ્રહ્મા વિષ્ણુ મહેશ નથી જોયા, પણ આપણા જન્મ આપનારા આપણા માતા પિતા એ તો અત્યારે આ વિજ્ઞાનવાળાએ સ્વીકાર્યો ને, આવા લખણ દાખલા મેં માતા પિતાનું નામ તો આપણા જન્મના દેહના દાતા માતા પિતા. હવે એને આપણી પાછળ કેટલો બધો ભોગવટો કર્યો ટૂંકમાં. અને ખરેખર તો આપણા પહેલો જ ભગવાન વગર ગુરુએ નક્કી કરવા હોય એવો ભગવાન હોય, અને અઢારે વર્ણમાં, કોઈ એક વર્ણની વાત નથી કે બ્રાહ્મણ માટે જ નથી વાત, અઢારે વર્ણમાં તમારા માતા પિતાને માનો એટલે તમે શિવ શક્તિની ભક્તિ કરી કહેવાય.
અરે બાપા.
બહેનો એના પતિની મા પતિની જે જે એની જે રીતિનીતિ પાળે ને ઘરની પતિની, એના અનુસરે એના પગલે પગલે હાલે તો નારીનો જે પતિવ્રતા ધર્મ હ એની આગળ એકે ધર્મ બધા પાંગળા થઈ જાય. આપણે કર્મ જ ધર્મ હ, આપણે બહાર ક્યાંય ગોતવાનું નથી. તમે જપ કરો, તપ કરો, વ્રત કરો, નાના મોટી ઉપાસના કરો, એ તો જેવા કર્મ કરો એવા ફળ પ્રાપ્ત થાય. આ એ સત્વગુણી કર્મ કહેવાય, સત્કર્મ કહેવાય, એના ફળ મળે. પણ હવે સામે મનુષ્ય મળવાનો એની તમારી પાસે શું નક્કી? તમે હજાર પુણ્ય કર્યા, પણ હજાર પુણ્ય કરે એની પોચ ચિયા જન્મ મળશે શી ખબર પડે ફળ પાકે. માનો કે પુણ્ય તમારું જશે નહીં, શરીર જતું રહે, પણ પાપ પુણ્ય મટતું નથી. અને આપણે જોઈએ ઘણા માણસો જન્મતા જ કરોડપતિના જન્મ ને એક બચ્ચાના બાળકના જન્મથીના માના થાનમાં દૂધે નહીં હોતું, દુબળી કાયા હોય, અને એક કરોડપતિના જન્મ આવતા હોત મોટે મોટા એના ઉત્સવ મનાતા હોય, આના પેલા ખાવાના ફાંફા હોય એક જગ્યાએ. આ કર્મના ફળ. ઘણા દીકરા રે નોર્મલ ડિલિવરી થાય ને સારું હોય, એની માને સારું થાય એને હોય, ત્યાં ઘણા દીકરાના જન્મતા પેટીમાં નાખ્યા હોય, એની મા બીજા દવાખાના, છોકરો બીજા દવાખાના.
હા બાપા.
આ કર્મના ફળ, પાપ પુણ્યના ફળ લઈને આવ્યા ને ટૂંકમાં.
હા હા. અરે અરે.
હવે એ માનો કે કૂતરો પુણ્યની કમાઈએ કૂતરામાં ગયા, પણ પુણ્ય તમારું હતું એ તમને ફળ આપશે, સાટમાં નહીં ખાવા દે, શેઠાણીના ઘરે તમને લઈ જશે, તમને બે પાંચ હજાર પચીસ હજાર જે કંઈ નક્કી કરે એમાં લઈ જશે.
હમ,
અને કૂતરાને ગાડીમાં ફરવા મળે, પાપ પાવડર, વળી એના નાવાના હાબુથી નવરાવે, વળી એના હાકર કદાચ હારો ધણી મળી જાય હોનાની હાકર રાખે પટ્ટો.
અરે.
હા, એના નામે એવા ટાઈગર ને એવા બધા પાડે, મોતીને એવા. અને આપણે બધા મનુષ્યમાં બિચારાનો સગનો ને મગનો કરીને કૂટીએ નાખતા હોય અને ટાઈગર બાપુને હારે ગાડીમાં લઈને ફરતા હોય પાછો. તો આ પુણ્યની કમાઈ.
હા, બરાબર. હા
અને એક બિચારા સાઠના કૂતરાના જો પાપનો પોરો હાલતો સાઠ મહિના ખાવા દે બીજા ડાકિયા કૂતરા, એમે પાપનો પોરો.
હા
આપણે ખાવા નાખ્યું હોય ત્યાં બિચારો ડાક્યો કૂતરાઓને બહુ કરીને પેલા જતું રહેવું પડે બિચારાને. માંડ માંડ હાડકા હમા હમા કરીને આવ્યો સાઠ સુધી, ત્યાં પેલો ના આવવા દે. તો એમે હોય ડોન પાછા બધા પાપનો પોરો. એક ઘોડો ઉગારામ બાપાના આંગણે બાંધે તો આપણે પગે લાગી ઘોડાને. પાળિયાદમાં ઘોડો હોય તો આપણે એને પગે લાગી. આપણે અત્યારે સત્તાધારથી તો પાડાની પ્રતિકૃતિ બનાવી, પ્રતિકૃતિ. પાડો તો હજુ આપણે કદાચ અમે કોઈ જોયો હોય ના જોયો હોય, પણ એ પાડાની પ્રતિકૃતિ એ પૂજાય અત્યારે, એને માનતા રખાય. તો એ પાડાની માની માનતા રખાય. હવે એ પાડો સ પણ હવે એને પૂજ્ય બન્યો, પણ એ પાડાને ખબર કરી કે મને પગે લાગે.
હા.
નહીં.
હા, એને પૂજ્ય શામજી બાપાએ બન્યો, પણ પાડાને શું ખબર? ખબર ક્યાં ગયો?
હમ.
તો પાડાએ પૂજાય મારા બાપ. અને એક પાડાને બચારા દૂધ જ નહીં પીવા દેતા, મોઢે અડાડીને લઈ લે અને લગભગ પાડા મહિનો ના જીવો, મહિનો મહિનો બે મહિના તો પાડો હા ભૂખ્યો જ મરી જાય, લગભગ ભૂખનો જ પાકી જાય, કાં તો પાંદડા પેટ ભોગો કરે.
હા, ભૂખ્યો મારી નાખે, ભૂખ્યો મારી નાખે.
એમ કે પાડી આવી હોય તો રાખો,
હા, તો રાખે. હા, તો એને દૂધ પાય.
લાલન પાલન.
કારણ કે એ દૂધ દેવાની, પાડો થોડો દે. એટલે મારા બાપ જો એક પાડો સત્તાધારમાં પૂજાય ને બીજા પાડાને બિચારાને કોઈ નક્કી નહીં ક્યારે એને મોકલી દે એનો ધણી.
હા બાપા.
બીજો અવતાર આપણે કઈ ઘોડાનો, એક ટપ્પાનો ઘોડો હોય. એમણે કીધું ને ટપ્પાનો ઘોડો હોય ને, પેલા ગામડા ગામમાં હતા ને, અમારે તો સ્ટેશન ત્રણ કિલોમીટર થાય, એમાં રબારી લોકો રહે ને, આમ શરીરમાં જાડા હોય, અકેકાનું ચાર મણ વજન, પાંચ મણ, એમાં પાંચ પાંચ ઘોડા ગાડી બે હોય.
હમ.
તો ઘોડાનો ટટ્ટુ આમ પગ ઢેડ હતો તો પેલો સાબુક મારતો જાય. અને બરોબર ખાવાનો ટાઈમ આવે, થોડુંક હવે પાણી મળશે, થોડોક કદાચ રસકો નાખશે, કંઈક નાખશે કંઈક ખાવા, તાણ પાછી બીજી સવારી ઉતરી જાય. પેલા ઘોડાને ના જોવા રે, એ જ ના ખાઈને પૈસાના લોમાં ઘોડાને શું ખવડાવે? સાચું બોલ.
હા હા, ઉપાડ.
ફરીને પાછી સવારી પાછો લડક ધડક જાય. આપણા જીવન દયા ખબર પર તું સાપખાના મારીને બચારા ઘોડા સાંભળ્યું દેખાતો નહીં કે આ તો અમારે ટેવ પડી જશે, એની ટેવ પડી જશે અમારે. આ પાપના પોરા.
હા.
પેલો પુણ્યનો પોરો જે પાળિયાદમાં ઘોડો દે ને એ પુણ્યનો પોરો, પણ એને ખબર ના પડે કે આ પાળિયાદ બારા બાપાએ આમ હાથ કરીને આશીર્વાદ મને આલક નહીં આલક, હું ભજન કરું, પોતાની કમાઈ કરી શકું. એ તો બીજાની દયાની કમાઈથી એ આનંદ કરી રહ્યો કે એનો અવતાર પૂરો થઈ જાય એટલે પુણ્ય પોરો પૂરો થઈ જાય એટલે જય ગુરુદેવ, પછી એનું કોણ તરણ નહીં ચડી.
હમ હમ.
એટલે મારા બાપ મનુષ્ય દેહમાં કમાણી કરી અને આ સદેહ સ્વર્ગમાં રહેવું હોય તો આ મનુષ્ય દેહમાં ગુરુનું ચરણ મેળવવું. ઉપલે આપણે વૈકુંઠની વાતો હોય, આપણે આપણે આમાં કોણ જોઈને આવ્યું? વર્ણન કર્યું કોઈ? કોઈ ઉપલા વૈકુંઠનું કોઈ જોઈને આવ્યું નથી, તાર ટપાલે નથી કે જે લખ્યું શાસ્ત્ર એ પ્રમાણે સ હો, એવું આપણને નથી કીધું.
બહુ બાપા.
આપણે લોકેશન પ્રમાણે કદાચ અમેરિકા જઈ, ગમે ત્યાં જઈ, ભારતમાં ગમે ત્યાં જઈ તો ફોન કરે કે આ પહોંચી ગયો, તમે જે કહેતા તેવું જ છે.
હા.
પણ વૈકુંઠનું જે આ વર્ણન છે ત્યાંથી કોઈ મોકલ્યો નથી મેસેજ કોઈએ, કે નરકનો મેસેજ નહીં આવે, અહીંયા જ છે બધું.
હા.
આપણે અત્યારે બેઠા સદૈવ વૈકુંઠમાં બેઠા છીએ.
અરે.
જેને સંત સમાગમ મળે, જ્યાં સંતોની હાજરીમાં જે સાનિધ્ય મળે, એ હાલતું ચાલતું પૃથ્વી ઉપરનું વૈકુંઠ છે મારા બાપ.
અરે હા બાપા.
અને આમે એમ નામ ના બેહાય. પેલા જોજો અમુક જગ્યાએ જમણવાળો તો વીઆઈપી હોય, એના પૈસાના સ્ટેજ હોય. આમે તમારું પુણ્યનું સ્ટેજ હોય તો આવી શકો, નકર પાડોશી ના આવી શકાય.
અરે.
ત્રણ પગલાં લઈ અને તમારું પુણ્ય જાગ અને સંત સમાગમ કુદરતે નક્કી કર્યો હોય ને તો પચાસ સો ગૌમાંથી તમે આવ્યા હો.
અરે બાપા.
આ પુણ્ય લાવે તમારું. અને આ કમાઈ આમાં તો બાપા એવું કહેતા હતા કે જે ચોર્યાસી લાખ યોનીના જીવો છે અનંત પાર, એની ગણતરી નથી થાય.
હા.
મનુષ્ય અત્યારે તો નવ દસ અબજ છે ટૂંકમાં, પણ તેત્રીસ કરોડ ચાર યુગના ભેગા કર્યા હતા હારા હારા.
હા.
આપણે વર્ષે વર્ષે ચાર ઘરના દાણા ભેગા કરી કે ભાઈ તારા ભાઈ હારા ઘઉં પાક્યા લાય, બોલો કે તારા લાય, એમ ચાર ભાઈઓના ઘઉં બિયારણમાં રાખ્યા.
હા.
અને બિયારણમાં રાખ્યા એ ઉગવાના. અને બિયારણમાં તમને ખબર ને આખા ચાલે, હળેલા ના ચાલે, ભાગેલા તૂટેલા ના ચાલે. એટલે આપણે તપાસ કરજો કે આપણે ભાગેલા તૂટેલા કેટલા, હળા કેટલા આપણને, નાતી જાતિ ઊંચું નીચું રાગ દ્વેષ કેટલા બધા હળા. હવે આ દાણો ઓરિયામાં જ જાય ને ઘંટીમાં બે પૈડામાં જ જાય, આ થોડો બિયારણમાં જાય.
હા.
એટલે બિયારણમાં તેત્રીસ કરોડ છે, પાંચા હતા નવા બારા, એવડા એ કાયમ મનુષ્યમાં છે કાયમ. અને મહેતાજી એ પેલી મુક્તિ કદાચ કે આકાશમાં તારો ધ્રુવની ઘોડે રહેવું હોય, રાખતા હોય પરમાત્મા, કદાચ મોક્ષ મુક્તિ મળે તો અમારે એ નહીં રહેવું.
હા હા બાપા.
હરિના જન્મ મુક્તિ ના માગે, જન્મો જન્મ અવતાર, મનુષ્યનો અવતાર, નિત સેવા નિત કીર્તન નિરખવા નંદકુમાર.
હા. અવતાર.
લ્યો ભાઈ, આમાં કેવી આનંદ છે મારા બાપ.
હા હા બાપા.
એટલે સંતો ભક્તોના મંડળા કાયમથી હાલે આવા. પેલું નવું નથી આપણું પચા બાપાનું કે લાભુ દાદાના કુગા બાપાના, આ પહેલેથી ને એમ બનાયા, યુગ યુગથી આ મંડળા હાલ્યા જ આવા.
હા બાપા. હા બાપા.
પહેલાં આની પહેલાં ફોજ હતી આપણી, એ ભાણ બાપાના નેજા હારે નેજા નીચે રવિ ભાણ પ્રણાલિકામાં ભાણ ફોજ કહેવાતી. એના આગળ થોડાક આગળ જતા રહ્યો, હો વર્ષ પહેલાં આગળ જો તો કબીર સાહેબ રામાનંદની આગેવાનીમાં, કબીર સાહેબની આગેવાનીમાં રામાનંદની ફોજ કહેવાતી હતી. એના આગળ બધા સંતોને, ભક્તોને, ઋષિ મુનિઓને આ જેટલા બધા થઈ ગયા અવતારો યુગે યુગે, આ બધા આ બધા મહાપુરુષો જ થઈ ગયા.
હા હાજી.
જેના આપણે અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ કહી, ચોહટ જોગણી કહી, બાવન વીર કહી, તેત્રીસ કરોડ દેવતાનું મંડળ, આ બધા આ બધા અવતારો છે ને એ મનુષ્યમાંથી જ થયા.
અરે.
કમાણી કરી કમાણી કરી. અને કમાણી કરવાનું સાધન શું?
હા.
શ્વાસ.
અરે.
સંતોની કમાણી કરવાનું સાધન શ્વાસ. શ્વાસ ભક્તિ એ સંતની.
હા.
શ્વાસો શ્વાસ સમરણ ચલે, નહીં પુણ્ય નહીં પાપ, પૂર્ણાનંદ પ્રગટ ભયો વિના મંત્ર કો જાપ.
હા.
આમાં કંઈ ખાતર કે પેલું કેમિકલ યુરિયા પુરિયા કશું નાખવાનું નહીં.
હા.
આ નામનો નેડો આય નાખે ને જેટલા બીજક એ બધા આબાદ.
અરે.
જેમ ઘંટડીના ખીર ઘંટીના જે ખીલે લાગી ગયા એ દાણા આબાદ રહે.
હા.
એમ જે તમારા શ્વાસા ગુરુના નામમાં લાગી ગયા ને મારા બાપ, એ શ્વાસા તમારા આબાદ થઈ ગયા.
અરે.
એક એક શ્વાસા કરોડો રૂપિયા દેતા ના મળે એ શ્વાસો તમે બેંકમાં મૂકી દીધો કુદરતની. એક અવતાર નક્કી કરી લીધો તમારો મનુષ્યનો.
હા.
આટલો બધો મહિમા મનુષ્યમાં ગુરુ મળ્યા પછી, નકર ગુરુ મળ્યા વગરના શ્વાસા રહે ને કદાચ તમે હજારો વર્ષ જીવો તો નકામો, નકર હજારો વર્ષના આયુષ્ય હરફ રહ્યો ને અત્યારે ચાર હજાર વર્ષ આયુષ્ય રહે, એને આપણે જેટલા શ્વાસા હોય એકવીસ હજાર શ્વાસો રોજના.
ઘણા. હમ.
પણ હવે એને તો આ બિચારાને જેલ પડી લાંબી, ઘણાના આજીવન જેલ હોય અને જેલમાં કેવું હોય સાચું બોલજો. અને હરફ રહ્યો ને વાહ ભરકીને રે, વાહ ભરકી ચાર હજાર વર્ષનું અત્યારના પોણામાં આવ્યું છે એનું વિચારો.
અરે.
અને હરફ પોહાય કોઈને સાચો હાથ બોલ્યો.
ના.
ચિત્રામણના તો હાલી ગયા બધે ઠેક ઠેકાણે, પણ હાચો નહીં પોહાતો. હવે મદારીએ બંધ કર્યો, ને મદારીએ થોડો કલાવતો હતી નહીં રોજી રોટીમાં, એનું હવે બંધ થઈ ગયું. એટલે મારા બાપ આવા બધા જીવમાં ના જવું હોય તો કોઈક સદગુરુ સંતનું શરણ ગ્રહી મનુષ્ય દેહમાં ઉત્તમ અવસર મળ્યો આપણને. એટલે કમાઈ કરવાનું સાધન ગુરુના ચરણમાં, અને આ કમાઈ જાતે થાય, આમાં કોઈ બીજાનો ભાગ ચાલતો.
નથી.
પતિ ભક્તિ કરે પતિ ભામ, સતી ભક્તિ કરે સતી ભામ કરે, દીકરો કરે દીકરો, બાપ કરે બાપ. આ તો પોતાની આપણી કમાઈઓ આપણે જાળવો.
અરે.
નુગરા ભલે ને લૂંટાય. નુગરા એટલે જેના આ ગુરુગમ પ્રાપ્ત નથી થઈ ટૂંકમાં, જેના ગુરુ નથી બંધાણા, ગુરુ મળ્યા હ અને ગુણ નથી બંધાણો એ તો નગણા કહેવાય. નુગરા હારા, એને કાલ ગુરુ મળે અને પેલો કદાચ હાંસલ કરી લે, પણ નગણા જેનો ગુણ નથી બંધાણો, જે દીકરીનો સંબંધ નહીં થયો તેનો કાલ થઈ છે, પણ સંબંધ થયો તો એ ઘર નથી માટતી.
હા બાપા. હા.
એ તો એક ભાવમાં બે ભાવ કરવાની દુઃખી થવાની ને મારા બાપ. એટલે હવે આ ગુરુ ન મળે એને હા સાચો, નકર નાતરું થાય. આપણે બીજું કરી શું થાય? અત્યારે એવું સમાજમાં એમ કે કે નાતરે જઈ એનો ધણી મરી ગયો, ઘણા તો સતા ધણી એમ નાતરે જાય. ના તરે એટલે એ તરવાના નહીં, ટૂંકમાં સમજી જાય ને મારા બાપ. એમ ગુરુના શરણે જઈને બીજા કા બીજે જ્યાં તા લબાકા લેતા હોય બધા નાતરે ગયા કહેવાય મારા બાપ. એટલે ઘર વર નક્કી કરી લેવું, ગુરુ અને ગુરુનું નામ નક્કી કરવું. આ દેહમાં શ્વાસને નક્કી કરી ગુરુના નામમાં આ શ્વાસ આ લેખે લગાડવા, એ હાચી સંતોની ભક્તિની એ જ હાચી કમાઈ. બોલો સદગુરુ દેવની જય.